નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ટીવી ન્યૂઝ ગુજરાતી. હવે જોઈએ અગત્યના સમાચાર. દાહોદ જિલ્લાના સંજેલી તાલુકામાં પંચમહાલ જિલ્લાના આઈજી રાજેન્દ્ર અંસારીની અધ્યક્ષતામાં ભવ્ય લોક દરબારનું આયોજન કરવામાં આવ્યું. પ્રાપ્ત માહિતી અનુસાર સંજેલી તાલુકામાં સંજેલી પોલીસ સ્ટેશન ખાતે પંચમહાલ જિલ્લાના રેન્જના આઈજી રાજેન્દ્ર અંસારીની અધ્યક્ષતામાં એક ભવ્ય લોક દરબારનું આયોજન થયું હતું. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ પોલીસ અને નાગરિક વચ્ચેનો અંતર ઘટાડી અને સ્થાનિક સમસ્યાઓનો તાત્કાલિક નિરાકરણ લાવવાનો હતો. આઈજી અંસારી તેમજ ગાર્ડ ઓફ ઓનર પણ આપવામાં આવ્યું હતું. સંજેલી તાલુકામાં લોક દરબારમાં લીંબડી અને સંજેલીની આજુબાજુના ગામોમાંથી મોટી સંખ્યામાં નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા. આ દરમિયાન લોકોએ ગેરકાયદેસર દારૂ ધંધા, ખરાબ રોડ રસ્તા, ટ્રાફિકની સમસ્યા, કચરાના ઢગલા, મૂતરડી સુવિધા, પાણીની સમસ્યા, લાઇટની સમસ્યા, સીસી કેમેરા, ગટર લાઇન અનેક મુદ્દાઓની આઈજી સમક્ષ રજૂ કર્યા હતા. સંજેલી તાલુકામાં પોલીસ સ્ટેશનની માંગ કરવામાં આવી હતી. કરંબા, માંડલી અને નેનકી નવા પોલીસ ચોકી બનાવવાની માંગ કરી હતી. જ્યારે કેટલાક નાગરિકો પર પરપ્રાંતીય વ્યક્તિઓ દ્વારા થતી ચોરી અને શંકાસ્પદ પ્રવૃત્તિઓને અંગે પણ ચિંતા વ્યક્ત કરવામાં આવી હતી. આજે રાજેન્દ્ર અંસારી દ્વારા તમામ લોકોને ફરિયાદ ધ્યાને લઈ ધ્યાનપૂર્વક સાંભળી અને તેમને ઝડપી નિરાકરણની ખાતરી આપવામાં આવી હતી. આઈજી દ્વારા ગેરકાયદેસર દારૂ અને તાડી જુગાર ધંધાઓને ગુનાખોરી નિયંત્રણ માટે કડક કાર્યવાહી કરવા માટે નિર્દેશ આપવામાં આવ્યો હતો. આ ઉપરાંત લોકોને સુરક્ષા અને સલામતી માટે જનજાગૃતિ કાર્યક્રમ કરવા માટે પણ અભિયાન ચાલુ કરવાનું પણ કહ્યું હતું. આજે સંજેલી પોલીસ સ્ટેશન વાર્ષિક નિરીક્ષણ પણ કર્યું હતું, જેમાં પોલીસ મથકની કામગીરી અને સુવિધાનો પણ સમીક્ષા કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં દાહોદ જિલ્લાના એસપી રાજદીપસિંહ ઝાલા, ઝાલોદના ડીવાયએસપી ડીઆર પટેલ, ઝાલોદના પીઆઈ ગામિત, એલસીબીના ખાટ અને સંજેલી પોલીસ સ્ટેશનના PI Rawat, Sanjeli police station staff અને અધિકારી પણ ઉપસ્થિત રહ્યા હતા.